જાંબુઘોડા ખાતે કોંગ્રેસ અને RJD નેતાની ટિપ્પણીનો ભાજપે કર્યો વિરોધ. પ્રાપ્ત વિગતો મુજબ, કોંગ્રેસ અને RJDના નેતાઓ દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિવંગત માતા વિશે કરવામાં આવેલી કથિત અભદ્ર ટિપ્પણીના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જાંબુઘોડા ખાતે ધરણા અને વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે તારીખ 8 સપ્ટેમ્બર 2025ને સોમવારના રોજ સવારે 11 વાગે ભાજપના કાર્યકરો ગિરિરાજ ઓફિસ, જાંબુઘોડા ખાતે એકઠા થયા હતા. અહીંથી મોટી સંખ્યામાં ભાજપના મંડળના કાર્યકરો, મહિલા મોરચાના 500 જેટલી મહિલા સભ્યો, હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરપંચોએ રાહુલ ગાંધી હાય હાયના નારા સાથે રેલી યોજી હતી. આ રેલીમાં ઉપસ્થિત સૌ કાર્યકરોએ વિરોધ દર્શાવતા સૂત્રોચ્ચાર કર્યા હતા અને આ પ્રકારની ટિપ્પણીને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી. રેલી બાદ તમામ કાર્યકરો દ્વારા જાંબુઘોડા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં કોંગ્રેસ અને RJDના નેતાઓ દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી અંગે પોતાની નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી અને આવા કૃત્ય સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. આ વિરોધ પ્રદર્શનમાં ભાજપના સ્થાનિક નેતાઓ તેમજ જાંબુઘોડા સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ તાલુકા ભાજપા પ્રમુખ અને તાલુકા પંચાયત પ્રમુખ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને વડાપ્રધાનના દિવંગત માતા સન્માનમાં એકતા દર્શાવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODAને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.